GLS university દ્વારા 9મા દીક્ષાંત સમારોહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ સમારોહ ખરેખર શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઉજવણી સમાન હતો, જેમાં 5000થી વધુ વિદ્યાર્થીઓએ યુજી, પીજી અને ડોક્ટરેટ સ્તરની ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી. જીએલએસ કેમ્પસ, લો ગાર્ડન સામે, એલિસ બ્રિજ, અમદાવાદ ખાતે યોજાયેલા સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભારતના જાણીતા ક્રિકેટર સૂર્યકુમાર યાદવ ઉપસ્થિત રહ્યા હતા તથા તેમની સાથે જીએલએસ યુનિવર્સિટીના પ્રમુખ સુધીર નાણાવટી, ગુજરાત લો સોસાયટીના પ્રમુખ પંકજ પટેલ અને જીએલએસ યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર ચાંદની કાપડિયા સહિતના પ્રતિષ્ઠિત મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સમાજમાં ઉલ્લેખનીય યોગદાન આપવા બદલ બે અગ્રણી વ્યક્તિઓ, વિદેશ વિભાગના પ્રભારી વિજય ચોથાઈવાલે અને પ્રખ્યાત ગુજરાતી અભિનેતા, દિગ્દર્શક અને લેખક સિદ્ધાર્થ રાંદેરિયાને માનદ ડોક્ટરની પદવી એનાયત કરવામાં આવી હતી.
શું કહું, મારા માટે ખરેખર આ સાનંદ આશ્ચર્ય છે કે કલાકાર રહ્યો છું આખી જિંદગી, આજીવન 50 વર્ષથી રંગભૂમિ સાથે જોડાયેલો છું, છેલ્લા દસેક વર્ષથી ફિલ્મો સાથે. એટલે કોઈ પણ કલાકાર માટે એની સમગ્ર યાત્રાનું કે એના કાર્યનું જો ફળ સ્વરૂપે આટલો પ્રેમ જે લોકોએ આપ્યો છે, તો આજે આ ડિગ્રીને હું એમ માનું છું કે મારી સફળતાનો, લોકોના પ્રેમનો સમર્થન કરે છે અને મને ખૂબ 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 આનંદ થઈ રહ્યો છે. જીએલએસ જેવી પ્રતિષ્ઠિત અને ખ્યાતનામ યુનિવર્સિટી મારું ચયન કરે, મને સિલેક્ટ કરે આ પદવી માટે, એ બદલ હું બધાનો ખૂબ આભાર.
આજે જીએલએસ યુનિવર્સિટીનું નાઇન્થ કોન્વોકેશન સેરેમની છે. એમાં ચીફ ગેસ્ટ તરીકે ઇન્ડિયન T20 ટીમના કેપ્ટન સૂર્યકુમાર યાદવ આવી રહ્યા છે. એ ઉપરાંત અમે આજે બે ઓનરી ડૉક્ટરેટ બે એવી વ્યક્તિઓને આપી રહ્યા છે. એક છે શ્રી વિજયકુમારજી ચોથિયાવાલા, જે દિલ્હીથી આવે છે, જે ઇન્ડિયન ગવર્મેન્ટમાં સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ છે, અને બીજા છે સિદ્ધાર્થભાઈ રાંદેરિયા, જેની ઓળખાણ આપવાની કોઈ આપ સૌને તો જરૂર જ નથી. આ બંનેને અમે ઓનરી ડૉક્ટરેટ આજે સુપ્રત કરી રહ્યા છીએ. આ ઉપરાંત લગભગ 9 જેટલી ડિસિપ્લિન જે જુદી જુદી ચાલે છે, જેમ કે ડિઝાઇન છે, મેનેજમેન્ટ છે, કોમ્પ્યુટર એપ્લિકેશન છે, બીટેક છે, આ બધી ડિગ્રીઓ આજે વિદ્યાર્થીઓને સુપ્રત કરવામાં આવશે. લગભગ 1600 જેટલા વિદ્યાર્થીઓને અહીંયા આગળ ટોટલ ડિગ્રી મળશે અને આમાં અમે પીએચડી પ્રોગ્રામ પર જીએલએસ યુનિવર્સિટીમાં ચાલે છે. આજે લગભગ 45 જેટલા પીએચડી કે જે ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે, જેમને પીએચડી પદ મળી ગયું છે, એમને પણ એમની પીએચડીની ડિગ્રી સુપ્રત કરવામાં આવશે.
થોડોક સૂર્યકુમાર યાદવજીને આજે થોડીક આવવામાં વાર એટલે છે કે આજે ઇન્ડિયન ટીમની જે વર્લ્ડ કપ આવી રહ્યો છે એની બપોરે બોમ્બેમાં ઘોષણા થવાની હતી, જે થઈ ચૂકી છે અને એના કેપ્ટન તરીકે પણ સૂર્યકુમાર યાદવ નિમાઈ ચૂક્યા છે. એટલે અમારા માટે આ એક એવો ખૂબ શુભ સંયોગ છે કે જે દિવસે વર્લ્ડ કપને એ લીડ કરવાના છે ફેબ્રુઆરીમાં ટી20માં, અને એ જ દિવસે એ પછીનું પહેલું ફંક્શન કે જે અત્યારે જીએલએસ યુનિવર્સિટીમાં છે, એ સવારની ફ્લાઇટમાં બોમ્બે ગયા છે અને અત્યારે ખાસ ચાર્ટર પ્લેનથી પાછા અહીંયા આવી રહ્યા છે, જે 5:45 સુધીમાં અહીંયા આવી જશે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.